હાલો ભાઈ, સ્ટેશને આવી ગયા હે ભાઈ. અને જો આ એન્જિન પડ્યું હે, હવે આ સારું હે, આ ઇલેક્ટ્રિક હે, નકર ડીઝલ હોય સારું અવાજ કરે, સારું માથું પકાવી દે. હાલો કાંઈ વાંધો નહીં, આપણી ટ્રેન હે ને આ બાજુ આવશે, બરોબર, પ્લેટફોર્મ નંબર 2માં.
તો ગુડ મોર્નિંગ મિત્રો ભાઈ, કેમ છો બધા ભાઈ? મજામાં જ છો? એ કોઈ આપણા vlog જોતા હોય એ મજામાં જ હોય. તો ભાઈ આજ પાછો બીજો દિવસ ઉગી ગયો છે અને આપણે પાછો vlog ચાલુ કરી દીધો છે, બરોબર. તો ભાઈ હાલો હવે પહેલાં હે ને ફ્રેશ થઈ જાઉં. અને ભાઈ આજ તો ભાઈ પાછું મારે રાજકોટે જવાનું છે. ને ભાઈ તમને તો નહીં ખબર હોય તો હું કહી દઉં ભાઈ, હું રાજકોટ છે ને હું કોર્સ કરવા જાઉં છું, બરોબર. તો એટલે મારે તો રોજ જવું જ પડે. અને સારું એ બહાને મારે કોન્ટેન્ટ તો બની જાય. હાલો કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ જલ્દીથી એને નાસ્તો કરીને ફ્રેશ થઈ જાઉં, પછી તમને બધાને મળી. તો ભાઈ જો નાહી લીધું હોય, ફ્રેશ થઈ ગયો હું, હવે ખાલી નાસ્તો કરવાનો બાકી છે. હાલો ભાઈ જલ્દી નાસ્તો કરી લેવો ભાઈ.
હાલો ભાઈ, સ્ટેશને આવી ગયા હે ભાઈ. અને જો આ એન્જિન પડ્યું હે, હવે આ સારું હે, આ ઇલેક્ટ્રિક હે, નકર ડીઝલ હોય સારું અવાજ કરે, સારું માથું પકાવી દે. હાલો કાંઈ વાંધો નહીં, આપણી ટ્રેન હે ને આ બાજુ આવશે, બરોબર, પ્લેટફોર્મ નંબર 2માં. હાલો ભાઈ આવે ત્યારે મળી, બીજું હું. હાલો ભાઈ, આપણે રાજકોટના રસ્તામાં નીકળી ગયા છીએ. જોઈ લે ભાઈ, સાયકલ લઈને.
હાલો ભાઈ લિફ્ટમાં બેસી ગયા એવો ભાઈ, હવે ક્લાસ કરી લીધો છે પૂરો અને હવે જાય છે ભાઈ આપણી ઓફિસે, બરોબર. જો કે આપણી ઓફિસ નથી ભાઈ, પણ કાંઈ વાંધો નહીં, હાલે રાખે. હાલો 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 ચલો. હાલો ભાઈ આપણી લિફ્ટ આવી ગઈ, ખુલી સિમ. હાલો થર્ડ ફ્લોર. વાહ વાહ ભાઈ વાહ. હાલો ભાઈ ઓફિસે પહોંચી ગયા, બરોબર.
ઓકે ફ્રેન્ડ્સ, તો ભાઈ ઓફિસેથી નીકળી ગયા એ હવે, બરોબર. હાલો હવે સ્ટેશને જાય, બરોબર. હાલો ભાઈ, ઓફિસેથી નીકળી ગયો, હવે સ્ટેશને વયા જાય જલ્દી, કેમ કે ભાઈ હવે ઘરે જવું છે. તો આજ તડકો એવો. હાલો આવી રે આપણી હાયાબુઝા. ઓકે ભાઈ, તો નીકળી ગયો જો આપણું સસ્તું હાયાબુઝા લઈને. હા હા ભાઈ, એક તો યાર આ સાયકલ હાંકવી પડે ને, બહુ હાલ આવે. કાંઈ વાંધો નહીં, થોડીક મહેનત કરવી જોઈએ, બીજું હું એ જ ને, કાંઈ વાંધો નહીં. હાલો હમણાં સ્ટેશને પહોંચી જાય પછી તમને ન્યાનું બતાવું, બરોબર. રાજકોટનું સ્ટેશનમાં કેટલી ભીડ છે ને એ તમને દેખાડું. બરોબર, એક ગાડી તો વહી ગઈ. તો વેલપુર રીબડા આવી ગયું છે ભાઈ. હવે આપણા વીરપુરમાં વરસાદ આવી ગયો ભાઈ ફૂલ. ગોંડલમાં ભાઈ જબરો વરસાદ છે હો ભાઈ. ભાઈ જોઈ લે ભાઈ, ગોંડલમાં પાણી કાઢી નાખ્યા, શું વાત છે. State of Gondal, state of Gondal. ઓહો, આમ જો ભાઈ ગોંડલમાં વરસાદ હતો, વીરપુરમાં કાંઈ વરસાદ નથી. આમ તો ઓલી બાજુ. ઓહો ભાઈ વરસાદ છે બહુ. જો એટલે ભાઈ ગોંડલ બાજુ જ છે, ગોંડલ બાજુ જ વરસાદ છે, આ બાજુ ક્યાંય નથી. ઓહો ભાઈ, હજી તો હું સૂતો હતો અને જો તો વરસાદ આવી ગયો. હાલો હું તમને વરસાદ કેટલો આવ્યો બતાવું. જો આમ જો ભાઈ, જો કેવો વરસાદ આવ્યો, જોઈ લે.
છે ને ભાઈ વીરપુરમાં વરસાદ ભાઈ, ભાઈ પાણી કાઢી નાખ્યા હો ભાઈ. જો સારું થયું ભાઈ હું વીરપુર પહોંચી ગયો, નકર મારે ભાઈ પલરીને આવવું પડે. પણ કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, આજનો વ્લોગ વિડીયો છે ને ભાઈ આપણે અહીંયા પૂરો કરીએ, બરોબર? અને જો ભાઈ વિડીયો ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કેમ કે ભાઈ આ ચેનલમાં એને આવી રીતના desi vlog આવતા રહે, બરોબર? ડેઈલી કોશિશ કરીશ, જો આવે તો ભલે, નકર એકાદ દી થઈ જાય લેટ તો કાંઈ વાંધો નહીં, કેમ કે ભાઈ ચાલુ કર્યું એટલે આમાં નક્કી ન હોય, બરોબર? તો કાંઈ વાંધો ના ભાઈ, આજનો વ્લોગ વિડીયો અહીં જ રાખી, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.